આ જમાદારા શું છે?
આલ્કોહોલ છે, દારૂ છે, દારૂ.
હે, દારૂ છે. આપણે ક્યાં ઊભા છીએ આ?
આપણે આનંદપુરની આગળ વાડી છે રોડને કાંઠે.
અને આ જમાદાર છે, શું નામ છે જમાદાર તમારું?
મારું દિનેશ કુમાર.
બીપી દિનેશ કુમાર સરવૈયા.
દિનેશ કુમાર
અને તમારું સાહેબ?
સાહેબ.
રમેશ એરિયા.
રમેશભાઈ રમેશભાઈ સાયરિયા. અહીંયા આ અત્યારે દારૂની બોટલો છે.
કઈ જગ્યા એક્ઝેક્ટ જગ્યા કઈ છે?
હા, આનંદપુરથી પ્રાથમિક શાળાની આગળ છે, રસ્તાને કાંઠે વાડી.
અને આમાં લાઈટ કરો તો થોડી વ્યવસ્થિત. શું છે અંદર બતાવો તો અંદર.
લાઈટ કરો.
જમાદાર બાર એક તો નહીં નહીં અમૃતલાલ તમે રહેવા દો, રહેવા દો, રહેવા દો. બહાર કાઢો જોઈએ શું છે એમાં. આ શું છે? આ જમાદાર શું છે?
ફોન ઉપર લે, ફોન ઉપર લે, ફોન ઉપર લે.
શું છે? દારૂ છે. ઓકે,
અહીંયા મીડિયાવાળાની બધા ઊભા છે.
બધું તમે બોલાવો, ફટાફટ બોલાવો.
હા, એ કેટલી પેટી છે? ત્રણ, છ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર, બાર તેર પેટી છે અંદાજે.
તમે આપણે
હા હા
આ જુઓ, અહીંયા આ દારૂ,
હા, વાંધો નહીં.
પીઆઈ આવશે, પીઆઈ પીએસઆઈ.
હા, હવે હું કરવાનું?
આ જુઓ દારૂ ભરેલી બોટલો છે. આખી આખી આ પેટીઓ છે.
એક મિનિટ, એક મિનિટ. નહીં, તમે પાછળ આવી જાઓ રાજુભાઈ,
ભાઈ પાછળ વી આવો,
રાજુભાઈ પાછળ
પાછળ આવો. જમાદાર ત્યાં ઉભા છે.
જમાદાર આગળ વી જાઓ.
દારૂની પેટીઓ કેટલી અંદાજે, કેટલા કેટલી બોટલો છે આમાં?
એકમાં કેટલી જોવો
લાઈટ કરો ભાઈ, લાઈટ કરો.
લાઈટ કરો, બીજા મોબાઈલ ની લાઈટ કરો, બીજા વધારે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર, સત્તર, છપ્પન.
છપ્પન બોટલ. ટોટલ કેટલી પેટી છે સાહેબ?
એ અંદાજે બાર પેટી એવું છે અંદાજે.
બાર પેટી. ગણી લ્યો છે સાહેબ કેટલી અંદાજે પેટી છે.
હા, એ ઊંચું કરી જો.
એક, બે, ત્રણ, ત્રણ
અહીંયા વિસાવદર વિધાનસભામાં બેફામ દારૂનો વેપાર અને દારૂ વેચવા માટેનું જે ષડયંત્ર ચાલે છે આજે રંગે હાથે પકડાઈ ગયું છે.
દસ, અગિયાર, તેર,
વધારે વધારે છે જો.
તેર પેટી અત્યારે.
તેર પેટી છે,
ખાલી લાઈટ ચાલુ રાખો.
ઓલા ઓલા બેગમાં શું છે?
મતલબ અંદાજે સાડા સાતસો બોટલો
એ બેગમાં એ ખોલો જો,
અહીંયાથી પકડાઈ છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાડા સાતસો બોટલ પકડી છે.
ખોલો, ચેન ખોલો,
કોની છે એ બધી શંકાઓના આધારે માત્ર નહીં
એ બાજુ ચેન ખોલો,
આ બાજુ આવી જાઓ તો ઘડીક ઘડીક આ બાજુ આવી જાઓ.
પણ પુરાવાઓ પણ આપવામાં આવશે થોડી જ વારમાં. આ બધો કિંમતી દારૂ છે આમાં. આ આ કિંમતી છે. શું છે સાહેબ એનું નામ શું છે?
ખોલો જો, પ્લાસ્ટિક ખોલો જો, વેફર તોડો જો એનું
નામ શું છે?
પાછું એક મિનિટ.
કંપનીનું નામ. હા હા, ખોલી લઈશ. આ થોડોક મોંઘો દારૂ છે.
ખોલી નાખો, ખોલી નાખો.
લાઈવ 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 ચાલુ.
અચ્છા, આ રેડ
હા, રેડ લેબલ,
અત્યારે અહીંયા ગોપાલભાઈ પણ આવી રહ્યા છે.
રેડ લેબલ, મતલબ આ કિંમતી છે, કિંમતી દારૂ છે.
આ રેડ લેબલ.
અહીંથી કાંઈ આંગો પાસો નહીં કરતા સાહેબ. તમે બંને અહીંયા ઉભા રહ્યો. તમે ઉપર ફોન કર્યો પીઆઈ પીએસઆઈ ને? ફટાફટ એમને કહો કે અમે અહીંયા જનતા રેડ કરીએ, હજુ બીજો માલ પકડીએ એના પહેલા ફટાફટ પીઆઈ પીએસઆઈ આવી જાય.
અને આ કોની વાડી છે તપાસ આવો ગોપાલભાઈ.
આવો ગોપાલભાઈ, આવો.
ગોપાલભાઈ અહીંયા આવ્યા છે.
ગોપાલભાઈ પણ આપણી વચ્ચે આવી ગયા છે. તો
ભાઈ, આપણે આ બાજુ થોડાક વહી આવો.
આ રે ગોપાલભાઈ,
હાલો.
આ કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
હાલો,
આ જોઈ લો.
કિરીટ પટેલ નો દારૂ.
ટુકડા ટુકડા
આવવાનો છે.
આની અંદર વીઆઈપી બોટલ
ભાઈ, આપણે થોડાક પાછળ ઉભા રહ્યો, બધા પાછળ વહી જાઓ.
કાંઈ નહીં.
ભાઈ, કિરીટ પટેલ
અડો નહીં.
આપણે બધા પાછળ વહી.
નો દારૂ આવી ગયો છે અહીંયા. હા ભાઈ, તમે થોડાક સાઈડમાં આવી જાઓ.
અમૃતાલ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબને ફોન
આ બાજુ આવી જાઓ ને બીજા.
લાઈટ લાઈટ કરો.
આગળ આગળ. આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ, આ જુઓ.
સાઈડમાં ઉભો રહીને લાઈટ
રવા દે, રવા દે, પોલીસ કોલ છે ગોપાલભાઈ.
તો આપણે હું ઉમેદવાર છું ભાઈ.
હા હા, પોલીસે
હા, આ કિરીટ પટેલ નો દારૂ છે ભાઈ.
સાહેબ, અહીંયા માલ પકડવાનો છે આનંદપુર
કેટલી પેટીઓ છે ખબર?
આ કિરીટ પટેલ નો દારૂ.
પાસે.
તેર પેટીયું,
ગોપાલભાઈ કહો કે અહીંયાથી ટીમ છે ને મીડિયા વાળા છે, બરાબર?
તેર પેટીઓ છે.
હા,
આ બે, એકમાં છપ્પન નંગ છે,
એકમાં છપ્પન છે.
હાલો હાલો,
આ કિરીટ પટેલ નો દારૂ આવ્યો છે અહીંયા.
અહીંયા છે. હવે આ લોકો તમારા સાહેબને ફોન કરો, બરાબર?
હા
તમે જાણ કરી દિનેશ કુમાર
હા,
જો મિત્રો, આ કિરીટ પટેલ નો દારૂ
તો હવે આ પોલીસ વાળાને
લ્યો, આ મુદ્દા માલ. દોસ્તો, આ દારૂ અહીંયા અહીંયા લગભગ પાંચસો કરતા પણ વધારે બોટલ. કેટલી છે? એક, બે, ત્રણ,
કોણ બનાવે છે ટુકડા? છપ્પન છે એકમાં.
એકમાં છપ્પન.
છપ્પન છે.
એક, બે.
આવી તેર પેટીયું છે.
ટોટલ સાડા સાતસો બોટલ છે.
તેર તેર પેટીયું.
લાઈટ કરો ભાઈ, લાઈટ. એટલે ગાડીમાંથી લાઈટ લાવો.
હા, રોડ ઉપર જ, રોડ ઉપર.
દોસ્તો, કિરીટ પટેલ નો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ.
આમને
હા બસ, જો નહીં સારું કર્યું.
એમને જ આવીને ખોલ્યો છે.
પણ
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના ઉમેદવાર ભાજપના કિરીટ પટેલનો દારૂ આવી ગયો છે ભાઈ.
વિસ્તાર ખડિયા, બગડું ખડિયા વચ્ચે આ કોઈ
અને કયું ગામ છે આપણે? આણંદ, ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનું
આ ખડિયાથી આનંદપુરની વચ્ચે છીએ.
કોક મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
હા,
ઓલા બેન એવું કીધું.
કનુભાઈ આયર એવું કઈ કીધું કોઈ.
નહીં નહીં, મૈતરભાઈ ની વાડી છે.
આ બધા કેટલા આ કેટલા પેટી?
સાહેબ ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે, જો ખબર.
હાલો બેન, આ કોની વાડી?
કિરીટ પટેલે દારૂ મગાવ્યો છે. આ વીઆઈપી વસ્તુ લાગે છે.
હાલો, હા
ખોલો છો સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડીએ દારૂ ઉતર્યો છે.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો,
અચ્છા,
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે? પાંચસો કરતા
મતલબ ભાજપના હોદ્દેદાર છે, એના કાકાના દીકરાની વાડી છે આ.
તેર પેટી.
ભાજપના હોદ્દેદારના આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો ને સાહેબ, ખોલો ને બધું ખોલો ને.
ખોલો ખોલો, બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું મૂકી દો સાહેબ, અહીંયા અહીંયા બધું મૂકી દો.
ખોલો ખોલો
ખોલો બધું.
તમે આવતા રહો જમાદાર,
બધો ભાઈ, થોડુંક આમ આગા આગા ઉભા રહ્યો,
બીજા સાઈડમાં આવતા રહો.
થોડાક દૂર ઉભા
થોડા દૂર દૂર દૂર, કેવલ બધા
બધા આગા ઉભા રહ્યો.
દૂર.
આગા મીડિયા વાળા મિત્રો આગા ઉભા રહ્યો.
દૂર ઉભા રહ્યો.
આ જમાદારે આવી ગયા, પોલીસ વાળા.
રૂપિયા વેચે છે કિરીટ પટેલ, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા કિરીટ પટેલ કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણીમાં. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે. ભાઈ, આ જોજો, બતાવજો. લાઈટ મારો ભાઈ, લાઈટ કરો.
આ બાજુ આવીને બતાવો. બધું ખોલીને આ સાહેબ મૂકી દો.
હા હા, બસ બોલવું તો પડે ને, આખું જનતા જાણે ચૂંટણી છે.
ખોલ નાખો.
આ મોકલું નહીં ભાઈ, આ ટેબલ જરા
બધી ખોલીને આ મૂકી દો. આ મૂકી દો.
આમાં માંડવીમાં જોજો.
બીજી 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 મોંઘી આવી.
ક્યાં છે? અચ્છા, આ મોંઘી આવી, મોંઘી ગોપાલભાઈ.
ઓહો, મોંઘી આઈટમ આવી જો.
આ વીઆઈપી લોકો માટે.
વીઆઈપી, વીઆઈપી, ભાજપના મેન
આ બધી આ મૂકી દો વડીલ, આ મૂકી દો બધું, આ મૂકી દો.
ભાઈ, થોડા પાછા ઉભા રહો બધા.
બીજા સાઈડમાં ઉભા રહો.
કિરીટ પટેલ નો દારૂ ભાજપનો દારૂ છે ભાઈ, જોઈ લો આ બધું. એ નીચે મૂકો,
નીચે પડી જશે.
સાહેબ સાહેબ આ બાજુ નીચે મૂકી દો ને.
એ ગોઠવી નાખો નીચે.
કરો એમાં દારૂ, ભલામણા દારૂ, પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે એમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દો.
લાવો, ઈ ઓલી વીઆઈપી બોટલ ઓલામ પડી, લાવો.
હવે
ઓલો નીચે આ પ્લાસ્ટિક રહ્યું ને.
નહીં, ન્યા કાંઈ નથી.
ઓકે,
એ બાજુ હોય.
નહીં નહીં, જગ્યા કરો, જગ્યા.
જગ્યા કરો, જગ્યા કરો.
આ ખાટલો ખાટલો કરો.
બધો સાહેબ, આ એક એક મિનિટ, એક મિનિટ,
ફૂટી જાય છે
બધું આ બાજુ સાહેબ, આને આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
હા, દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ.
આ બાજુથી
આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ, થેલા મોઢે દારૂ.
તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન કરો ભાઈ.
સાહેબ ને પીએસઆઈ ને ફોન કર્યો.
ક્યાં પહોંચ્યા છે?
પીસીઆર આવે.
ફટાફટ એમને ફોન કરો.
થેલા મોઢે દારૂ. ઓહો. હમ
કાંઈ કાંઈ વાંધો નહીં.
બેન, તમારે કામ હશે પણ અમારું કામ પૂરું થાય ને પછી અમે નીકળીએ.
અંદર પોલીસ વાળા ઉભા છે.
તો મને ઓલો ફોન આવ્યો, ઓલો નંબર આપ્યો હતો ને કીધું.
હમ
તમે
તમે વાત કરો ને.
ભાજપનો દારૂ કિરીટ
નીરજભાઈને વાત કરો.
ભાઈ, પીઆઈ પીએસઆઈ ને કેમ વાર લાગે છે આટલી?
મૂકો મૂકો.
ફૂટી જાય.
લો. એ બાજુ ખાલી કરો. ફૂટે તો ફૂટે.
એટલે ફૂટ એટલે ક્યાં આમાં વેપાર કરવાનો?
પોલીસ વાળાને પછી ફોડવાની જ છે આ.
કિરીટ પટેલનો દારૂ દોસ્તો અહીંયા બેફામ જોઈ લો. આણંદપુર અને ખડિયાની વચ્ચે.
લો.
મૂકો મૂકો, ધીમે ધીમે મૂકો, ધીમે ધીમે મૂકો, ધીમે ધીમે મૂકો.
પકડાવો, હાથ પકડાવો.
રાજુભાઈ આવો.
ભાઈ, આ કિરીટ પટેલનો દારૂ બે શબ્દ હો ભાઈ.
ચાલુ કર વિડીયો.
લો, આ બાજુ લાઈટ કરો ભાઈ, ફ્લેશ લાઈટ કરો.
બધા આમ સાઈડમાં ઉભા રહીને થોડું
સાઈડમાં આવતા રહ્યો.
આ જુનાગઢ ગ્રામ્ય ભેસાણ ભેસાણ ને વિસાવદરના છોકરા બગાડવાના ધંધા કિરીટ
અહીંયા દારૂ પકડો છે આપણે આણંદપુર ને ફટિયાનો વિચાર છે કે અહીં તમને બોલાવે છે.
ભલે ભલે, વાંધો નહીં.
દારૂ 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 દારૂ.
આ તો આમ આદમી વાળા આવી ગયા છે.
બેર આવ્યું, મૂકો મૂકો.
હવે એ દારૂ કેને આપણે કેમ ખબર પડે? અમને તો આ રોડ આવ્યો ચેકપોસ્ટ તમને અહીં બોલાવ્યા કે તમે આવો.
પૈસા, દારૂ બેફામ. જોઈ લો દોસ્તો,
આ બિયરની બોટલ.
બિયરની બોટલ.
એ હા, ઓલા ગોપાલભાઈ આવ્યા છે આમ આદમી વાળા.
આ એક ગામનો જ માલ છે.
એક જ ગામ પૂરતો.
છે એક ગામ.
હાલો, આવે છે, આવે આવે છે.
કેટલી વાર લાગશે?
અહીંથી પાંચસો મીટર આણંદપુર ગામ છે.
નીકળી ગયા.
આણંદપુર ગામ છે પાંચસો મીટર.
નીકળી ગયા છે.
પેલા ખામટા વિભાગમાં ફોન આવ્યો ને એટલે ત્યાં ગાડી ગઈ હતી પીસીઆર હમણાં.
દોસ્તો, આ દારૂ જોઈ લો તમે, કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે. ચૂંટણીઓમાં છોકરા બગાડવાના ધંધા કર્યા છે, જુવાનિયા બગાડવાના, દારૂ પીવડાવવાના.
આવી ગયું, પીસીઆર આવી ગયું.
આવી ગયા.
ગાડી બોલાવો તો
પોલીસ ક્યાં છે?
હા, આવી ગયા, આવી ગયા.
ક્યાં પોલીસ આવે?
આવે આવે છે,
પીસીઆર આવી ગયું.
અહીંયા પહોંચી ગયા કે દૂર છે?
આ પહોંચી ગયા, પહોંચી ગયા.
તમે છે ને આ સાઈડ બધા ઉભા રહી જાઓ. સાહેબ આવે ને બધા આ સાઈડ કેમેરા મીડિયા મિત્રો આ બાજુ આવી જાઓ.
બધા આ બાજુ.
એક બાજુ એલ્પા ઉભા રહ્યો બધા.
આ બાજુ આવી જાઓ.
પોલીસને આપણે જ જાણ કરી હતી.
હા, આપણે
એ બી વાત લઈશું અને આ જમાદાર આવ્યા પછી જ આપણે આ વાડીમાં એન્ટર થયા છીએ.
હા, બરાબર છે.
આપણે આવ્યા ત્યારે ઓલરેડી આ બેન વાડીએ હતા.
હા, બરાબર.
આપણને આ માહિતી અત્યારે બે કલાક પહેલા મળી હતી.
બરાબર.
એટલે આપણે જમાદારને એ ફોન નંબરમાં ફોન કર્યો છે, ત્યાર પછી એમને જમાદારને મોકલ્યા, પછી જ આપણે આ વાડીમાં આવ્યા.
બરાબર, સારું.
કોઈની રોકટોક વગર ગાડીમાંથી ખુલ્લે આમ દારૂ ઉતરતો હતો જ્યારે રોડે નીકળ્યા અમે ત્યારે.
હા,
ખુલ્લે આમ ઉતારીને અહીં મૂકતા હતા.
સાઈડ આવી ગયા.
લો ગોપાલ, યાર ખોલ નાખો ને જરા. આમાં તો કરિયાવર બધો પાથરવો.
હા, પાથરવો પડે.
આ રીતનું છે, જુઓ.
સાહેબ અહીંયા અત્યારે
સાહેબ આવો, અંદર આવો સાહેબ.
અંદર આવી જાઓ સાહેબ, લ્યો.
દવે સાહેબ, આ બાજુ આવી જાઓ.
તમે બધા સાઈડમાં વયા જાઓ ભાઈ.
ભાઈ મીડિયા મિત્રો થોડુંક સાઈડ ના આવો ભાઈ.
હવે રહેવા દો.
હવે રહેવા દો, હવે રહેવા દો.
હજી ઓલી બાજુ પડી છે પેટી?
ના, જોઈ લીધું. હા, આવી ગયું.
એમાં ઘણો માલ એક ગામનો છે એટલે
આ તો એક ગામનો જ માલ છે ને.
વાંધો નહીં, ચેક કરી બધું કાઢી નાખીએ. આ આપણે માણસો ચેક કરી લો, ડિસ્ટર્બ આજુબાજુ બધું જોઈ લો, બીજું
કિરીટ પટેલે આટલો દારૂ મગાવ્યો છે વિસાવદરની ચૂંટણીમાં પીવડાવવા માટે. ભલે ભાઈ સાહેબ. હજુ તો બીજી બે બાતમી પડી છે આપણી પાસે, પણ હવે મોડી રાત્રે વાત, અત્યારે ને અત્યારે નથી જવું હવે.
હા, ડિસ્ટર્બ માણસો બધું ચેક કરી લેજો.
ગોપાલભાઈ, આખો ટ્રક હતો.
હા,
અમુક માલ ઉતાર્યો, પાછળ મેં ગાડી દબાવી અને હોર્ન મારી અને ઉતરવા ગયો એટલે ટ્રક હાલવા મળ્યો.
નહીં, પણ એ માહિતી આવી ગઈ છે બીજો માલ ક્યાં ઉતરે. ઘડીક ખમો, રાત્રે વાત અગિયાર વાગે, અત્યારે ન હોય બધું.
જોઈ લો.
પાછળના ભાગમાં જોઈ લેજો.
કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે, શરમ આવવી જોઈએ કે છોકરાઓને દારૂના
એમાં કંપાણી લઈને જોઈ લો, આની અંદર તો
શંકા હતી,
રવાડે ચડાવીને તમે ચૂંટણી જીતવા નીકળ્યા છો, દારૂના રવાડે ચડાવીને.
હે રાજુભાઈ, આમાં તો નહીં હોય.
જે શંકા હતી એ જ થયું.
સવારે પૈસા વેચતા પકડાણા, અત્યારે દારૂ પકડાણો. આ શું ધંધા હાલે છે?
રોડ ઉપર ગાડીઓ પડી.
આ મીડિયા મિત્રો સાહેબનું કઈ ઇન્ટરવ્યુ કરવો તો કરી લેજો.
પૂછી લ્યો કેવલભાઈ, સાહેબને પૂછી લ્યો છે.
પૂછી લો, પૂછી લો. જે કઈ સાહેબનો પ્રશ્ન હોય.
સાહેબ, તમે કયો આ બધી વસ્તુ છે, આ શું છે?
એટલે આપણે જોઈ લો, જે કાર્યવાહી કરશો આના ઉપર બરોબર તપાસ બપાસ કરવામાં આવશે, યોગ્ય દિશામાં તપાસ કરીશું.
પીઆઈ સાહેબ.
સાહેબ, અમે લોકોએ આ જનતા રેડ કરીને અમે લોકોએ ગોત્યો તો તમને બી ખ્યાલ તો હોવો જોઈએ કે દારૂ અહીંયા વેચાય છે, ટ્રકો ફરે છે, ગાડીઓ ફરે છે.
અમે અમે અત્યારે બંદોબસ્તમાં દોઢ ભાગમાં હતા, અમારે બંદોબસ્ત વેચીને ચાલતું હતું વિસાવદર વિસાવદર
સાહેબ, સાહેબ એ કોઈ જવાબ થોડો છે? બંદોબસ્તમાં હશો એનો મતલબ એવું.
ચૂંટણી ટાણે પોલીસને દારૂની માહિતી નહીં મળે તો પોલીસને સાહેબ કે નહીં હું હું આશા રાખવાની અમારે? ચૂંટણી સમયે ખબર હોય છે ને કે આટલો આટલો દારૂ કિરીટ પટેલ વેચે છે, અહીંયા છોકરા બગાડવાના ધંધા કરે છે.
કોણ આ પીઆઈ વણઝારા સાહેબ છે?
હા.
અચ્છા, પીએસઆઈ કોણ છે?
એસ કે ડામોર.
ડામોર સાહેબ છે.
ડામોર સાહેબ. હા, સાહેબને ફોન કર્યો હતો
દામોર સાહેબ.
હા,
ને? હા.
જમાદાર, આપણે બધું એક બાજુ વ્યવસ્થિત કરી નાખો, ભેગું કરી નાખો.
અને સાહેબ, આ એટલી દારૂ આવે છે, તમે ધ્યાન નથી રાખતા, બરાબર?
હવે આ
તમામ પ્રકારની વીઆઈપી
ટોટલ વિગતો અમારી હાજરીમાં જ સાહેબ અહીંયા.
જમાદાર, આપણે અંદર આવીને બધું વ્યવસ્થિત ભેગું કરી નાખો.
ભાઈ, આપણે કેમેરો
અહીંયા
તમારું ગણતરી ચાલુ કરી નાખો.
ચાલુ જ રાખજો, એકે
આને
ચાલુ
બોટલ ઓછી નો થાય,
કાઉન્ટિંગ
ચાલુ ચાલુ જ છે.
એકે બોટલ
ચાલુ કાઉન્ટિંગ
કાઉન્ટિંગ કરો અમે એક જણા.
ઓછી નો થાય.
કાઉન્ટિંગ કરી હશે.
સાહેબ, અમે બે જણા અહીંયા રોકાય, કાઉન્ટિંગ
હવે બીજા બધા સાઈડમાં જાઓ, અમને અમારી કાર્યવાહી કરવા દો,
હાલો ચાલો ભાઈ, જમાદારને સાઈડ.
અને વણઝારા સાહેબ, અમને અંદેશો છે.
તમે કેમેરો ચાલુ રાખજો નકર પાછી.
અમારી કાર્યવાહી કરવા દો,
હા,
કેમેરો ચાલુ રાખો અને
બરોબર.
હાલો હાલો
આજુબાજુ અમે ચેક કરી લઈએ છીએ,
રાહુલ વણઝારા સાહેબ, બીજે પણ આ દારૂ ગયો છે
બધું બધું ચેક
બધું પેલા આ એક ઓકે, આ એક ઓકે કરવા દો, બાકીનું બધું હમણાં એમને પછી કહીએ.
એટલે એના માટેનું
કાગળ પેન લેતો.
કાગળ પેન લઈ લો અને આપણે ચાલુ કરો. ભાઈ, હવે મિત્રો બહાર આવી જાઓ, અમે અમારી કાર્યવાહી
એ એ એ મીડિયા છે સાહેબ,
મીડિયા મિત્રો બહાર આવી જાઓ.
અને આ આ બધું
ભલે એમાં શું વાંધો છે, ભલે સાહેબ
એ મીડિયા છે
અરે કઈ વાંધો નહીં.
ચાલુ રહેતા હોય,
સાહેબ,
ઓકે ઓકે,
આપણને શું વાંધો છે એનાથી?
એ બધા એક બાજુ ઉભા છે.
આપણે પેલી બાજુ જોઈ લો પાછળના ભાગમાં અને આજુબાજુ ચેક કરી લીધું.
સાહેબ, આજે વણઝારા સાહેબ,
હા, જમાદાર, આપણે આજુબાજુ બી ચેક કરો, આજુબાજુ.
હાલો ભાઈ, હાલો, આજુબાજુ બધું જોઈ લો.
ખરેખર આ કામ તો પોલીસનું હતું કે પોલીસે ગોતી નાખ્યું.
હા,
વણઝારા સાહેબ ક્યાં છે? પીએસઆઈ ક્યાં ગયા? ડામોર સાહેબ
અરે ડામોર સાહેબ સાહેબ નથી, એ તો હતો, અમે ગોતી લીધું.
હવે એમાં નથી સાહેબ,
હવે
હવે એમાં નથી. વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે, અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચાઈ દારૂ ગોતી દેવાનો?
એક બાજુ આવો.
સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રીક વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે ને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
ક્યાં ગયા? લાયા ભાઈ કાગળ?
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને બે
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસને, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતીને દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસને પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જીવન તાત્કાલિક નકર ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલનું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી જે
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, કિરીટ પટેલનો ડર હોય એટલે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો ને, એક પોઈન્ટ પંચોતેર ગામમાં
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં આમાં કેમેરો લઈ જાવ તો
કેમેરા મારો નજીકથી હું
કેમેરો
એકસો પંચોતેર
કયો કયો માલ આવ્યો છે
કેમેરો પકડો.
ગામમાં કેટલો દારૂ થાય?
જો.
એક રેલગાડી ભરાયેલો થાય.
આ વીઆઈપી બોટલ નાના માણસો માટે, આ વીઆઈપી બોટલ
આ જો, આ દારૂ બિયર રેલમ છેલ મચાવી છે.
કેટલી પેટીઓ જુઓ તમે.
દારૂ પીને મત લેવા માંગે છે આ માણસો.
હલકાઈની હદ હોય ચૂંટણી જીતવા માટે થઈ.
જુવા આપણા યુવા પેઢીના વ્યક્તિઓ વ્યસનના રવાડે ચડે, દારૂનું દૂષણ આવે.
પાછા રહો થોડોક બધા.
આ દારૂ કિરીટ પટેલે મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદારની વાડીમાં છે આ દારૂ. કેવો ચેતન મહેતર, દિનેશ મહેતર, મહેતર
મૈતર છે દિનેશ મૈતર, એનો
દિનેશ મહેતાનો ભાઈ, કાકાનો દીકરો
દિનેશ
કાકાનો દીકરો.
અશ્વિન.
મહેતરના કાકાના વાડીએ છે આ. આ દારૂ અમે પકડ્યો છે, પોલીસ નથી પાસે ટાઈમ નથી. દોસ્તો, ન્યાય નિર્ણય તમે કરજો. હવારે રૂપિયા વેચતા હતા શાયોના ગોલ્ડ હોટલમાં, અત્યારે દારૂ ચાલુ છે. તો ચૂંટણી લડો છો કે બે નંબરિયા કરવા આવ્યા છે? હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે. તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો?
હા, લઈ લો, એ ચાલુ કરી
કરો
હાલો ભાઈ, પંચનામું આવી ગયું.
આ બાજુ આવી જાઓ, મારા ભાઈ, કાર્યવાહી ચાલુ કરો.
હાલો ભાઈ, મીડિયા
આ
કાર્યવાહી કરો સાહેબ,
મિત્રો થોડાક આ બાજુ ઉભા
જાઓ વિડીયો, આ બાજુ આવી જાઓ.
આ કાર્યવાહી કરો અને કાર્યવાહીનું લાઈવ
રહ્યો, ચાલુ રાખો. હા, કાર્યવાહી થાવ દો.
આ બાજુ એ આખું બધું આવી જ જશે એમાં.
કરો. ના ના, અમારે લાઈવ
હા, મીડિયાની હાજરીમાં આવી જાઓ. બસ, હાલો આવી જાઓ.
હા જમાદાર,
લાઈવ કરવું અમારે.
લાઈવ લાઈવ ચાલુ છે કાર્યવાહી તો.
અરે ચૂંટણી જીતવા માટે આટલી હલકાઈ ઉપર જવું પડતું હોય, હદ થઈ ગઈ કેવાય.
કરો, કાઉન્ટિંગ કરો, કઈ કંપનીના કેટલા નંગ છે.
હા, એક બાજુ બધું વ્યવસ્થિત કરી દો. હમ કરી નાખો ચાલુ.
પંચોને બોલાવો.
લગભગ ભાજપના જ હશે.
હા, પંચ રોજ કામમાં તો આપણે જઈએ શકીએ ને.
તમે જો હવે હું મારા મોબાઈલની અંદર ઈ સાક્ષર કરું છું.
ના, પણ આપણે શું કામ ને આવા આવા ધંધામાં અમે થોડા.
આખો આખો ઈ સાક્ષર પંચનામાની મોબાઈલની અંદર થશે, બરાબર?
હા હા હા, કઈ વાંધો નહીં, તમે તમારું
તમારે બે પંચો બોલાવી લો કોઈ બે પંચો.
તમે ચાલુ કરવાનું.
કામ ચાલુ કરો. હાલો,
હા,
થઈ જશે, પણ તમે કઈ કેટલી બોટલ છે એ લખીને આપી અમને કમ્પ્લીટ આંકડો આપી દો.
એ બધું તમને કમ્પ્લીટ મળી જશે.
હા, બરાબર.
બરોબર.
અને વાડી કોણ, એક મિનિટ સાહેબ, સાહેબ સાંભળો તો ખરા. વાડી કોની છે એ પણ અમને કહેજો.
એ બધી દિશામાં તપાસ થઈ જશે, એની ચિંતા તમે ન કરો, અમારો વિષય છે બરાબર. આજે સવારે હા, સવારે જો-
આ તમારો જ વિષય હતો દારૂ પકડવાનો, કે તમારા વિષયમાં તમે ફોકસ નથી કર્યો, કામ નથી કર્યું, એટલે તો અમે દારૂ પકડ્યો સાહેબ.
સવારે
સાહેબ એક મિનિટ સાહેબ, શરમ આવવી જોઈએ. હજી તમે સવાલ જવાબ કરો છો, દારૂ પકડાણો તમારી હદમાં તોય સવાલ જવાબ થાય સાહેબ.
સવારે પંચોતેર લાખની ગાડી પકડાઈ છે સવારે.
દારૂની કોનો હતો સાહેબ?
હા. વડાલ.
વડાલ.
વડાલ મતલબ આ વિસા- આ વિસાવદર વિધાનસભામાં. આભાર માનીએ સાહેબ તમારો કે આટલો બધો દારૂ તમે પકડો છો સાહેબ.
વેરાવળ જતો તો રસ્તે પકડાયો માલ.
જતો તો ક્યાં હોય કોને ખબર, પકડાણો વિસાવદર વિધાનસભાની હદમાંથી.
સાહેબ, હવે અમુક અમુકમાં કાઢી નાખી છે, પેટી કમ્પ્લીટ કરીને પછી ગણતરી કરજો, નકર
નંગ જ
લાઈનમાં, લાઈનમાં. અમે તમને સહયોગ કરીએ, લાઈનમાં બોટલો મૂકી દો.
હા, લાઈનમાં.
આપણે કાઉન્ટિંગ કરીએ.
નકર બહાર કાઢી લો ને અજવાળામાં. હાલો હાલો, બહાર લઈ લો.
હા, લઈ લો.
બહાર હા, બરાબર સાહેબ, બી આવો બહાર
અજવાળામાં લઈ લો, હાલો. સાહેબ સાહેબ તમે અજવાળામાં લઈ લો.
અજવાળામાં અજવાળામાં લઈ લો. હાલો ભાઈ.
ભાઈ અમૃતલાલ, અમૃતલાલ સાહેબને મદદ કરો.
હાલો. અજવાળામાં જમાદારો ભાઈ. અજવાળામાં લઈ લો બધા.
આ બાજુ આ- આ પર આ અજવાળામાં લેવડાવો.
અજવાળામાં લઈ લો. હાલો, હું આ બિયર લઈ લો. હાલો.
સાહેબને મદદ કરો.
અજવાળા મૂકો બધું. બહાર બહાર લઈ લો, એકદમ બહાર અજવાળામાં. બહાર અજવાળામાં લઈ જાઓ.
નીચે તૂટે પડશે ભાઈ.
રબડ જેવી થઈ ગઈ, સમજી ગયા.
આ વીઆઈપી દારૂ જરાક હું આમ દેખાય એમ રાખું.
છોટું હોય આમાં નાખી દો. છોટું ઉપર ના નાખતા, ઉપર છે બધું.
પછી થેલમ નાખો.
રજનીભાઈ, બાયણે લઈ લ્યો ફોન. સાહેબ.
અહીંયા મૂકો, અહીંયા
મૂકો મૂકો લે.
હા ચાલ સાહેબ, એ સાક્ષી ચાલુ કરી નાખો.
હા,
ગણતરી કરી.
બોક્સમાં દિવસે આવી જાય છે.
બોલાવે.
તું કેમ ગયો?